Happy anniversary બેન એમ.
To us. બેયને.
અને દેખાતું જ સેમ ડેકોરેશન બે જણાએ કર્યું છે, એવું નથી કે કોઈ એક એકને સરપ્રાઈઝ આપી હોય.
હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ નથી ભાઈ આ વખતે કઈ.
બે ભેગા થઈને મસ્ત ડેકોરેશન કર્યું છે. અનેરી દીદી હતા કરાવવામાં, તો માં બધાએ હંપીને ડેકોરેશન એ કરી લીધું ને અત્યારે કરવાનું છે રાતે સેલિબ્રેશન ને રેડી થઈ ગયા છીએ સેલિબ્રેશન માટે.
હા, સેલિબ્રેશન.
બીજી એક વાત, આજે ખાલી રિદ્ધિ દર્શનની જ એનિવર્સરી નથી, મમ્મી પપ્પાની પણ એનિવર્સરી છે.
હા, એક છે મમ્મી પપ્પાની, તો પપ્પાની બોલાવી ભાઈ આપણે.
તો આપણે આજે ડબલ સેલિબ્રેશન, ડબલ એનિવર્સરીનો ધમાકો કરવાનો છે.
હાલો હાલો પપ્પા.
તો મસ્ત બન્યા રહેજો આપણા સેલિબ્રેશનમાં, જોઈએ કેવું કરીએ છીએ.
અરે વાહ
જો ભાઈ, આ ફુગા ગોઠવા આવી રીતના અને અહીંયા કેન્ડલ ગોઠવી છે.
પપ્પા દાજી છે તો.
વાહ રે વાહ.
થોડુંક નાનું નાનું કર્યું છે.
આ બે હું
ડબલ સેલિબ્રેશન,
ઓય
2 વર્ષ થયા એનું.
બે એનિવર્સરી છે ને,
નકર એમ નહીં, એટલે તમારું બીજું ગણાય ને બે.
બે ભેગું એમ, અમારું બીજું
હા, અમારે આપણે કેટલા વર્ષ થયા?
તમારું ને અમારું બેયનું. એ હવે યાદ નહીં હોય મમ્મીને કા?
હે કા યાદ હોવું જ જોઈએ ને, હું યાદ નથી.
ટોટલ મારો.
તમને એવું જોઈએ ને યાદ કેમ મને
હા, બે ને યાદ હોવું જોઈએ.
એમ નહીં, દીપુ 30 વર્ષનો થયો.
એટલે ઓલો દીપુ કેટલા વર્ષનો થયો? હે, એટલે 32 થયા હોય ને?
વરસ તો કયો.
32.
32 વર્ષ થયા છે મમ્મી પપ્પાની એનિવર્સરી ને. બાકી આપણે બે વાળી જે કેન્ડલ છે ને એના બે મિનિંગ થાય.
ઓહો હો હો. હા
અમારું સેકન્ડ યર એનિવર્સરી, બે એનિવર્સરીના સેલિબ્રેશન, એટલે બે આપણે બે મતલબ એકમાં આવી જાય.
હા, હાલો તો કરી નાખશું સેલિબ્રેશન.
હાલો કરી નાખ.
હજી એક આમાં ક્યાંક ગાયબ દેખાય છે અહીંયા. એવું ખૂણામાં ઊભો હોય
ઈ હાંભરે હે, એની એનિવર્સરી નથી ને એટલે સાઈડ આઉટ થઈ ગયા.
એવું થોડું હોય કઈ.
બાકી જો કંઈક વેલેન્ટાઇન આવે છે ને તો મસ્તીની કેક મળી ગઈ છે, કાં આપણને હાર્ટ વાળી.
બાકી અઘરી ગોતવી.
બાકી આવી કેક મળવી મુશ્કેલ છે, પણ લકીલી મળી ગઈ છે.
અને ઓલી હે આ આઈસ્ક્રીમ મારી
આઈસ્ક્રીમ કેક લઈ આવ્યા છે જસ્ટ because કે મમ્મી પપ્પા નહીં ભાવે અને દર્શન કેક નથી ભાવતી એટલે એ નહીં ભાવે.
મને ભાવે.
બાકી ઘરમાં બે કેક તો પડી છે.
બાકી પડી
બાકી આની હમણાં જ બર્થડે ગઈ છે તો ઈ કેક કે પડી છે, તો ખૂટાડજો બધા.
પણ ઈ નથી ભાવતી.
તો મસ્ત જો ચારેય જણા ગોઠવાઈ ગયા છે, કારણ કે ચારેયની ભેગી Anniversary Celebrate કરીએ છીએ આપણે આજે, બરાબર ને?
હો, મારું તો એવું હોય, બર્થડે અમાર બેનું ભેગું હે, Anniversary ભેગી એવું હે.
પાછી એનિવર્સરી એ ભેગી. હાલો તો તમે આ બેનથી કટ કરજો, પકડો તમે.
હાલો પેલા પપ્પા તમે કાપો. વાહ વાહ વાહ. પેલા પેલા હું ખવડાવી દઉં.
મારે હું અહીં હાથ પકડવાનો ખાલી ફૂંક તો મારો ને પેલા.
અલા પપ્પા, સીધું બટર નાઈફ થી?
વાહ વાહ, સીધું બટર નાઈફ થી જ ખવડાવી એને.
લાવો હું તમને.
હારી હે?
ઉભી રહે.
ક્યાં ચાખું એટલે ખબર પડે.
એ એ એ મમ્મીને તો ખવડાવો તો.
મસ્ત મસ્ત
બહુ મસ્ત કેક છે, તૂટી પડવા
હા, આવી જ લેવાય.
જોરદાર હે
કેક એટલે કેક.
જેવી કેક છે.
કેક એટલે ખરેખર કે ચમચી દઈ દે ને ભાઈ હવે.
કેક છે મસ્ત.
હાલો ચમચી લઈ.
નહીં, એ ચમચી ના હોય.
એને એનિવર્સરી હું ઓલી તુફાની તરીકેથી કરવી છે.
રેડી રેડી.
જોયું
સીધી બટર નાઈફ થી જ કેક ખવડાવી, તુફાની
ચમચી ના હોય.
32 એમ નહીં, 32 વર્ષ તો કાઢે આવા સીધું તુફાની.
આજ કોઈ તુફાની કરવી છે. હા, રેડી.
ડબલ Anniversary Celebration આપણું થઈ ગયું છે.
હાલો તમે બે આવતા રહ્યો.
વાહ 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 વાહ.
વાહ વાહ.
આવતા રહ્યો તમે બે.
હાલો તમે બે આવી જાઓ.
તો જરીક જ જરા સાવ જરીક.
હા, એ ચાખી તો લ્યો, ઉધરા ભલે ને ભાઈ.
આપણે તો બેઠા જ રહીએ બી.
એ
પણ ખરેખર એક નંબર કેક હે ભાઈ, મને તો બહુ મજા આવી.
કેક બહુ મસ્ત છે.
કેક દર વખતે આવી જ લેવી હો આપણે હવે.
આઈસ્ક્રીમ મારી મસ્તી નહીં લાગે કા? વાહ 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 વાહ.
હાલ તું ખવડાવી દે.
હાલો, હું ખવડાવી દઉં.
6 જણા હામ હામે એકબીજાને કેક ખવડાવી દો એટલે આપણું
હારી છે એટલે.
કેક વારી થઈ છે.
મસ્ત સેલિબ્રેશન થઈ જાય.
હાલે કેટલી ખાવી તને?
બાકી જો હું તમને કહી દઉં, આ આપણું છે ને લાસ્ટ યરનું ડેકોરેશન છે ને, અમે આખું વરસ રાખ્યું. આ ફોટા અને ઓલું હા આ છે ફોટા ઈ કા દર્શન લાસ્ટ એનિવર્સરીમાં
જોરે
વાહ વાહ.
ગોઠવ્યા હતા આ ફોટા, એ હજી છે.
ઈ છે હા.
અને તમે લાસ્ટ એનિવર્સરીનો વ્લોગ ના જોયો હોય તો આ વ્લોગ પતે પછી જોઈ આવજો.
આ એ ત્યારે જ જોયું.
આમાં ભેગું મિક્સ છે હો બીજ અંદર
ચોકલેટ ને એવું છે અંદર, જો આ રહ્યું.
ઈ કેક છે ઓલી ચોકલેટ ને
ઓલા કટકાઈ છે એમાં.
બાકી જો વેલેન્ટાઇનના ચક્કરમાં અમે ફાવી ગયા હતા ને મસ્તીની કેક આવી ગઈ.
ઓલું છે. લે.
હા,
અંદર રેડ વેલ્વેટ ના પીસીસ.
હું તો રહી ગયો બધાને
વેલ્વેટ વેલ્વેટ એ હે આ.
એને ખવડાવો એને.
નીચે નીચે હે હાવ.
એમ નહીં ખવડાવવા.
ઓય
અરે ખા ખા, એમ થાય.
મમ્મીને ભાવતી હોય તો ખાવા માંડ મમ્મી.
ખાને ખાધા જેવડો, ખાને ખાધા જેવડો છો.
હા, ખા ખા.
તો આને જો અમને કેક ખવડાવવાની રહી ગઈ હતી.
પછી વારો આવે.
રૂકો જરા, સબર કરો.
ખાલી ચમચી ખાઈ જાવ ને હું.
યપ.
કેમ બાકી?
એમ બાકી પણ જરા ખાજો ભાઈ.
એ આમ છે બરોબર.
બટર નાઈફ ખાધી કે કેક આમ જોઈ ના, એટલી ધારદાર ના હોય.
ક્યાંક જીભ બીબ કાપી નાખો નહીં.
અમારે 92માં અમારો મેરેજ ની હું કેવાય એનિવર્સરી.
એન્ડ
એમ મેરેજ ડેટ,
એમ
હા, મેરેજ તારીખ હાલો.
લગ્ન તારીખ
1992માં.
હા, 1992માં.
ડિસ્કસ કર્યું બે માણસે થોડીક વાર.
આ મોડલ, આ પેલું મોડલ 1994 વાળું છે.
91 કે 92?
તો તમારે 33 વર્ષ થયા. તારે કઈ કહેવાનું છે?
હા,
ઈ તો ઠીક. હવે ઓલી વખતે કેવું મસ્ત એને મને ડબ્બામાંથી ડબ્બુ ડબ્બામાંથી ડબ્બુ ગિફ્ટ આપ્યું હતું, તો હવે આ વખતે આપ કઈ?
ગિફ્ટ નું તો કઈ વિચાર્યું નથી હો ભાઈ મેં, સોરી.
લે,
હાલે હાલે ગિફ્ટ ભાઈ.
બોલો. આ એ વાત ચમચી પકડાવે હે, બોલો. બે આપેલા હે, ચમચી પકડાવે હે. આ તો કઈ ગિફ્ટ કહેવાય?
આ ચમચીથી તું કેક ખાજે એમ.
નહીં.
હાલે.
આ જો આ બીજું લઈ
હાલે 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 ગિફ્ટ જો.
ગિફ્ટ તો આપવું પડે.
મારે જી નથી જોતું, તમે દ્યો સેમસંગ નો ફોન.
અરે લે, એમ થાય લે.
હાલે હાલે હાલે, જો જો બ્લુ.
બસ આવી ગયું ને, તારામાં કઈ ના આવ્યું.
હા, આવી ગયો આવી ગયો, બસ થઈ ગયું.
મને પૂછ હું તારા માટે હું લઈ આવી છું.
હું લઈ આવી હો?
એ તો જો એટલે તારી આંખો ચકાચોંધ થઈ જાય.
હું લઈ આવી હો બોલ.
આ કાઢું હમણાં, જો ઉભો રે.
વસ્તુ હું છે નહીં પણ મને ખબર પડી ગઈ.
હું હે? ઓહો,
હે,
હવે ખબર પડી હું તને કાયમ કેમ પૂછતી હતી કે તારે હું જોઈએ કોમ્પ્યુટરમાં બધું આવી ગયું, આમાં કઈ નથી ઘટતું તને.
કઈ રીતના? હા
તો પેલા દાડે જ પૂછતી હતી, હજી તો આપડા પેલા દાડે પેલી વિડીયોમાં પાર્ટ
તું તો આપી દે.
એટલે એ કોમ્પ્યુટર નું હે.
સમજતા હતા ને.
હા,
આ દર્શનના કોમ્પ્યુટરનો પાર્ટ છે.
એ જોવા દેજે.
પ્રોસેસર 57 5800X છે ભૈયા, રાઇઝન 7.
રિએક્શન તો જો કે ને ગમ્યું કે નહીં.
ગમે જ નહીં યાર, આ
એ તારું વાલા વાલી વસ્તુ કા કોમ્પ્યુટર જ વાલું.
જોરદાર હે. હવ
મેં કેટલી રીતે પૂછ,
હું સમજી ગઈ હતી. પેલા દાડે આપડા આ સ્પેર પાર્ટ ગણતા હતા ને વિડીયો બનાવતા ને, ચાર વાર પૂછ્યું હતું, ચાર વાર મારું ધ્યાન ગયું હતું.
બાકી તને ગમ્યું કે નહીં ઈ કે દસુ.
ગમે જ નહીં ભાઈ, જેને ખબર પડતી હોય એ જોઈને મને જરા કોમેન્ટ કરજો ભાઈ. આ પ્રોસેસર
એમને એ ખોખામાં દર્શન બાયણે કાઢીને બતાવીને.
બાયણે તો અવડુકડુક જ હશે, ખોલું?
અનબોક્સિંગ તો કર.
લાઈટમાં દેખાય છે. ઓય હા હા,
લે,
હાલો અનબોક્સિંગ કરીએ.
આને ચમચી દેવાનું જ કામ કર્યું.
ખુલી જાય હરખું.
એટલે આ છે હું એ તો કયો.
ખુલી ગયું, અલગ ખુલી ગયું. પ્રોસેસર છે, પ્રોસેસર.
એટલે એ શું કરે?
કમ્પ્યુટર હાકે.
પ્રોસેસ કરે બધું કમ્પ્યુટર હાકે.
એમાં હવે બહુ ઊંડું ખબર ના પડે
જો આ
મગજ છે, મગજ, કોમ્પ્યુટર નું
એવું.
છ તો
મગજ.
આવ્યું તો ખરું ને?
ખરો યાર.
હા, એમ તો કે છે.
ભાઈ અવળું અવળું કરજો ભાઈ, તમે બહુ ઓલા થાવ. આ પ્રોસેસર છે,
એમાં તો એવડું હોય તો એની કિંમત થોડી ખબર પડે, એવડું ની કિંમત કેવડી હોય એમાં.
રેડી. બાકી ખુશી દેખ રહે હો.
બહુ ફાસ્ટ પ્રોસેસર છે આ.
તું તો આપ કઈ કરે રીતિને કા
મેં કઈ નથી લીધું હજી, કઈ લીધું નથી, પણ કંઈક પછી કાલે હજી કંઈક વિચારશું, એવું કંઈક હશે, નાનકડું લઈ જશે.
અરે મમ્મી, કઈ ના હોય રૂ દર્શનમાં.
હજી કઈ
હા.
અરે રે, બાકી એવું કઈ હોય નહીં હવે
સાચું તો આવી જ હોય ને.
હા
ગિફ્ટ બિફ્ટ આપવાનું. દર્શન, તું જ મને મોટી ગિફ્ટ મળી ગયો છો.
હે,
આવી તો લોકો વાતો કરે.
હા હા
ગઈ ફેર તો રોતી હતી. હે,
હે,
હા, ગઈ વખતે રોતી હતી.
કે તો પાછું
મેં એમ કીધું ને, આવી તો લોકો વાતો કરે કે ગિફ્ટ નથી જોતી ને આમ તેમ.
તું જ તું જ મોટી ગિફ્ટ.
દર્શન, તું જ મોટી ગિફ્ટ છો. બાકી જો દર્શન નું ધ્યાન તો એના પ્રોસેસરમાં જ છે, મારી તો કોઈ વાત નથી સાંભળતો.
સંભળાઈ ગઈ, સંભળાઈ ગઈ તારી વાત.
આપણે પપ્પા કાલે ધ્યાન આપવામાં આવશે, દર્શન જેમ કીધું એમ કે એ કાલે કંઈક વિચારશે. હવે બીજું હું
કંઈક વિચારી. Thank you ભાઈ અત્યાર માટે.
કાંઈ નહીં.
તો હવે તો કાલ સુધી મારે વેઇટ કરવાનો ને,
તાર કાલ સુધી વેઇટ કરવો જ પડશે હો મિત્રો.
તો કઈ વાંધો નહીં. અટાણે હુઈ જવાનું કે
અમારા કેટલા વર્ષ થયા?
હજી પપ્પા ઈ જ વિચારમાં.
1992 એટલે કેટલા?
ગણતરી મારે હજી કેલ્ક્યુલેશન.
33.
33.
33, 33.
આને ખબર હે જો.
આને કયું નું કહી દીધું તો હજી તો ઈ જ વિચારમાં પડ્યા છે કેટલા વર્ષ થયા.
હા,
આપણે 50 વર્ષ, 50 ની ઓલી વર્ષગાંઠ શું કહેવાય?
વિશ્વાસ નહીં થતા
તઈ આપણે પાછા લગ્ન કરશું,
હે પપ્પા?
50 હે
પાછા લગ્ન કરો.
તઈ પાછા લગ્ન કરશું.
એમ નહીં, તમારે 33 વર્ષ થયા, તમને વિશ્વાસ નહીં થતો?
પાહા લગન કરવાની વાતો હાલે અહીંયા.
હે,
હું ઊભો થઈને વહી જાય. હા, પાહા લગન કરવાની વાતો હાલે અહીંયા.
અમને નથી હજી વિશ્વાસ આવતો. 33 વર્ષ બોલો.
એ
હવે 50 થાય ને તઈ આપણે પાછા લગ્ન કરશું તમારા બેના.
પણ પાછા 50 થવાય કઠણ છે ને આમાં.
થાય થઈ જાય.
33 થઈ ગયા તો તમને નહીં યાદ?
33 થઈ ગયા તો 50 હતા, શું વાર આવે?
ન થાય.
કેવી વાતો એ પડી ગયા. હું વયો જાઉં ભાઈ, આ સિરિયસ વાતો.
અને આપણા અમર અમર છોકરા થાય એ દાદા દાદીના લગ્ન એન્જોય કરે ને તમારા દાદા
એ કર્યા જેવું.
એ તો યુનિક થઈ જાય હો,
તો કેટલું યુનિક થઈ જાય કરવા જેવું.
યુનિક થઈ જાય કા.
સિલ્વર જુબલી તો બધા કરે, આપણે સીધી ગોલ્ડન જુબલી.
ત્યાં સુધીમાં તો હું 50 ના થવા આવ્યો હોય છે.
બસ.
એને એની ચિંતા થઈ.
The next day.
તો ગુડ મોર્નિંગ, આપણે થઈ ગઈ હવાર. અને ભાઈ જેમ રાતે કીધું તું કે આપણે રિદ્ધિ હાટું કંઈક પ્લાન કરેલું છે, તો હું તને હવે કહી જ દઉં, હાલ આપણે ક્યાં જઈશું.
કહી દે, કહી દે તો મને જરાક નિરાશ થાય.
આપણે જઈએ એપલ સ્ટોરમાં.
અને હું લેવા?
તારી ફેવરેટ વસ્તુ શું છે? બાકી શું રહ્યું કે ને?
જો કે ફેવરેટ તો બધું બધું જ છે, પણ બાકી હવે ખાલી એપલ વોચ રહી છે, તો હું ગેસ
હા, તો એપલ વોચ લેવા જઈએ આપણે. નવી નવી જે સિરીઝ 10 છે ને
મજા આવી જવાની છે જોરદાર.
સિરીઝ 10 લઈ હો.
હું બહુ જ એક્સાઇટેડ છું. દર્શન રહેવાતું નથી, જલ્દી આવ.
જો ભાઈ, મને સરપ્રાઈઝ દેતા આવડતી હતી, પણ એમાં એવું હવે હાથમાં એના ફિટ કેવું પરફેક્ટ થાય આ મને ખબર જ છે, પણ તોય ચેક કરીને લેવી સારી કે નહીં?
એ વાત સાચી.
બરાબર.
હવે આવડાવને હું સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ શું હોય હવે, એની જે મજા આવી લઈ દેવાનું, બરાબર.
બાકી આમ ચશ્મા બસમાં કેવો લાગે છે જરાક કે તો વાંધો નહીં.
સારા લાગે છે. એ કેટલા વર્ષો પછી ચશ્મા જોઈ તને મેં.
આ શિયાળામાં હું ચશ્મા પહેરીને જાઉં
હાલો, તે આપણે જાય કોનેસ્ટોગા મોલ. હાલો
ફટાફટ એપલ સ્ટોરે. યે, હું તો બહુ ખુશ છું, મને તો બહુ મજા આવે છે.
લે હરખુડી તે મજા આજ તો ફૂલ મજા આવશે અનબોક્સિંગ કરવાની ને કા.
યસ.
મારે અનબોક્સિંગ કરવાનો પ્રોસેસર, હું કાલ રાતની રાહ જોઉં.
ઓ
તો ભાઈ આપણે કોનેસ્ટોગા મોલ પૂગી ગયા છે ભાઈ. અને મેડમ તો જો તૈયાર થઈ. આ શું હે ચશ્મા બસમાં ને બધી?
ચશ્મા બસમાં ઠઠારો કર્યો છે આજ તો.
ઓ આજે એટલી ઠંડી નથી કા?
માપની છે પણ તોય અંદર તપ હોય જ.
તો આપણે સીધા ક્યાં જાહું હવે?
સીધુજી હવે તું મને લઈ દેવાનો છે, આમ જઈ ને રસ્તામાં ક્યાંય ઊભું રહેવાનું આવતું જ નથી.
સીધા એપલ સ્ટોરમાં જાહું. આપણે મોલ ફરવા નથી આવ્યા, સીધું એપલ સ્ટોરમાં જ કરવાનું. તો ભાઈ આપણો એપલ સ્ટોર દેખાવા માંડ્યો છે, પણ આકા દોડતી દોડતી જાય છે.
હરખ નથી માં તો હવે જલ્દી એમ થાય કે જલ્દી જાવું.
હાલ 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 જોઈ લઈ,
મને ચોઈસ મળશે ને કે મારે કઈ લેવી ને હું બધી બધી ચોઈસ મળશે ને, એવું કઈ બજેટનું ને એવું કઈ ફિક્સ નથી ને તો વાંધો નહીં.
ચોઈસ મળશે બધી તમ તાર તને. હા, બજેટ કાંઈ નથી, તમ તાર જી લેવી હોય
તો આજ તને શું કહેવાય લુઈ લઈ આપી.
લુઈ લે લુઈ લાલ. અને ટ્રાય કરી લીધી છે સિરીઝ 10 અને એ જ ફાઇનલ કરી, બરાબર ને? પાંચથી નાની સાઈઝ એક.
દસુ હવે તારે કઈ લેવું હે?
મારે તે સૌથી 2024ની મારી બિગેસ્ટ ગિફ્ટ આપી દીધી હવે બીજું કઈ નથી જોતું.
હા એવું હવે કઈ નથી જોતું. લ્યો છોકરો ખુશ થઈ ગયો, હવે એને કાંઈ નથી જોતું. બાકી આપણી એપલ વોચ આવી ગઈ છે અને મસ્ત ગાડી.
આવી ગઈ હમણાં ગાડીમાં બતાવી.
એપલ વોચ ફાઇનલી આવી ગઈ છે.
જોઈ લ્યો ભાઈ, લાવો જોઈ લ્યો. ઘરે જઈને ખોલશું, બરાબર ને?
હા એમાં બધું ઝીણું ઝીણું હોય ને કઈક વળી કઈક ખાઈ ઘેર જઈને નિરાંતે આમ.
એ મજા ના આવે નકરે આમ ટેસ્ટથી. હા કેમ પણ
હવે જલ્દી લે, ઘેર રહેવાતું નથી.
એ તો નો જ હોય ને. હાલો હાલો.
હવે જલ્દીથી અનબોક્સિંગ કરવું દશું.
જો ભાઈ ઘરે આવી ગયા ને હવે આનાથી જરાય રાહ જોવાતી જ નથી એક સેકન્ડે.
બધા આડાઅવળા છે પણ મેં વિચાર્યું કે અનબોક્સિંગ કરી લઈ પછી બધાને બતાવશું.
હા અમુક હુતા હે ને એવું બધું છે તો આનાથી રહેવાતું નથી.
મેં તો અડધું ખોલીએ લીધું.
ખોલ ખોલ વાંધો ને હાલ પછી આપણે બતાવી દેવું, ઉઠશે બધા ત્યારે.
ઊંધું ખોલ્યું કે?
ના બરાબર છે, જોઈ લ્યો ભાઈ.
યે
પિંક કલરની હે, પિંક તો નહીં પણ રોઝ ગોલ્ડ, સોરી પિંક નહીં. ક્યાં
કેમ ખોલવાનું દશું?
જો એનું સાદું બેલ્ટ આપે એટલા રૂપિયા લે તોય.
ના લેવાય હો ફેન્સી વાળું એ.
એમ નહીં ફેન્સી વાળું પણ એ એના એક્સ્ટ્રા લે તો પણ.
હા એ તો એવું જોઈએ.
એપલ વાળા ગદના લૂંટવા જ બેઠા હે. એ વાહ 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 વાહ, હાલો હાલો ખોલ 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 ખોલ. એની ઉપર એ રેપ આવી છે પ્લાસ્ટિકનું. હવાર પાડી દીધી એક વસ્તુ ખાલી ઓલી કાઢવામાં ખુલી ગઈ, પણ પેલા હોમ બટન દબાઈને ઓકે સ્ટાર્ટ પેરિંગ.
ખુલી ગઈ, ખુલી ગઈ. યે કેનેડા. અને અનબોક્સિંગ સાઈડમાં મૂકીને જો આને ચાલુ કરી દીધું છે પેર કરવાનું. એ બધું તો રહેવા દે, હવે અનબોક્સિંગ તો કરી લેવા દે.
એ બધું ભેગું જ થાય.
આ બધું હજી બાકી છે, બેન્ડ નથી ખોયલો,
જો થઈ ગઈ સ્ટાર્ટ, અપડેટ કમ્પ્લીટ.
હરખુડો વોચ મારી અને અનબોક્સિંગ ને બધું એને કરી લીધું.
મારા હાથ ઉપર કેવી લાગે છે?
જોઈ લ્યો ભાઈ, આવું વાયરલેસ ચાર્જિંગ આવે, આની ઉપર ઘડિયાળ રહી જાય અને ટાઈપ સી કેબલ. હવે તારા બેન્ડ તો ખોલ, એમનેમ રાખવી, આ હું હવામાં ચોટશે.
તે ચાલુ કર્યું પેર કરવાનું ને બધું, નકર મારે તો પેલા ખોલવું જ તું.
બેલ્ટ સાદો હે.
એકદમ આમ ગર્લિશ એમ, પિંક કલર.
એટલે તો લીધો રોઝ ગોલ્ડ.
હવે ફટાફટ પહેરું યાર દર્શુ.
હા યાર, પહેર ને ભાઈ.
વોચ મારી પહેરવાની મારે છે અને એને જ બધું કરી લેવું.
હમ
જો તો હરખ એને હાવ દર્શનને.
હમ હા, રખતું હોય ને ભાઈ.
Thank you હા દર્શુ, મને મસ્ત આવી ગિફ્ટ લઈ દેવા માટે.
આમાં કયો કઈ સાઈડ હે એ નથી ખબર આપણે. આમ આવશે.
Thank you, thank you so much.
હા, No worries.
બહુ જાજો ખર્ચો નથી થઈ ગયો?
એમાં શું હોય, ક્યારેક તો થતો હોય ને ખર્ચો તો. બાકી શું આપણે શું કરવા હતું કમાતા હોય.
હવે એક વર્ષ સુધી કંઈ ના દેતો હો. હવે એક વર્ષ સુધી કંઈ ના દેજે.
હવે આવતા હોય મળો. માન માન કરીને પહેરી હો, પણ હવાર પાડી દીધી.
જોઈ લે કેવી લાગે ઈ કે.
જોઈ લ્યો કેવો લુક હે. રોઝ ગોલ્ડ સારી લાગે હા, મસ્ત લાગે
બાકી કેટલી ઘડિયાળ ટ્રાય કરી હતી તો કે
ભાઈ. અમે સ્ટોરમાં ગયા હતા, સ્ટોરની ક્લિપ એક જ આવી, કારણ કે સ્ટોરમાં વિડીયો નહોતા લેવાતા, તોય આપણે લીધો બરાબર.
એક લીધો.
પણ આની લગભગ 20 મિનિટ કાઢી નાખી, 15-20 મિનિટ એક ઘડિયાળ.
15-20 મિનિટથી વધારે, પણ આપણે જોવું તો પડે ને કે જો આમ પહેરી હોય તો કે આ આનાથી મોટા ડાયલ વાળી હતી, પછી કેવી લાગે ઈ હાથમાં.
હા, એ તો જોવું પડે, પણ તોય
એટલે પછી આમ જોવું પડે ને કે આ નાની મોટી કલર જોવો પડે, એટલે વાર ન લાગે
વાર લાગે ને, તોય હવાર પાડી દીધી.
એમાં. પછી ચોઈસ જોવી હોય ને એટલે બધી વાર ન લાગે, એટલે વાર બહુ જ ગઈ.
પણ ગઈ મી ને તને બસ, ભલે ટાઈમ વર્થ થઈ.
Thank you so much Darshan, બહુ મસ્ત ગિફ્ટ આપી તે મને એના માટે.
ઓકે.
થઈ ગયું અનબોક્સિંગ ને પહેરાઈ ગઈ ઘડિયાળ.
હો, હવે ખોખામાં મૂકી દેવાનું.
હવે દર્શન, શું લાગે તને, હું આ ઘડિયાળનો યુટિલાઇઝેશન કેવી રીતે કરીશ? કેટલીક વાર?
મને એવું લાગે તું કાઢી જ નહીં, ખરેખર કાઢી જ નહીં નીંદરમાં.
એ વાત સાચી છે એની. મને અમુક વસ્તુ આવી ને તો એનો ઉપયોગ પૂરેપૂરો હું કરી લઉં, એને મૂકી ન રાખું. એટલે હવે આ કદાચ હું ખાલી નાવા જઈશ કેવી રીતે પાણીનું કામ હશે ને તો જ કાઢીશ. બાકી આ વોચ આપણા હાથમાં આમ જ રહેશે હંમેશા, તમે આ વોચ જોશો જ.
સારી લાગે.
બાકી આજનો શું પ્લાન છે હવે દર્શુ આપણું સેલિબ્રેશનનો?
આજનો આપણે રાતે જમવા જવાનું હોય એક જગ્યાએ.
એક જગ્યાએ એટલે ક્યાં તે કંઈ વિચાર્યું છે?
વિચાર્યું તો નથી, પણ રજવાડી આપણી પાસે ઓપ્શન સારો.
પણ હવે તો જોઈએ, બધા ભેગા થઈને ડિસ્કસ કરીએ. બાકી હજી આપણે ફેમિલીમાં બધાને આ ઘડિયાળ બતાવવાની છે, પછી એમના રિવ્યૂ લેવાના છે.
બતાવવાની છે.
અને હવે મને એવું લાગે ને હવે દર્શન એનું આવ્યું કાલનું જે પ્રોસેસર છે એ ચડાવવા બેસી જાહે અને એ જ કરશે, હવે એમાં જ ટાઈમ બરબાદ કરશે.
એવું ફિટ કરે. જો ભાઈ, અમારું પ્રોસેસર છે અને એની ઉપર ના રાખવાનું આ છે મારું લિક્વિડ કુલર. તો બે હું ફિટ કરી તો મારે લગભગ એમાંય હવાર પડી જાય કા. એટલે જ બીતી હતી ને મને લઈ દેવામાં.
એટલે જ માં નહોતું લઈ દેવું, એટલે જ માં નહોતું લઈ દેવું. તને લઈ દેવું ને તો તું એમાં જ પડ્યો રે, બીજું કઈ નહીં કહે.
વાહ
આપલ વોચ,
વાહ,
કેવી છે
આપલ.
કેટલાની આવી?
ઈ આપણે
એ નહીં હો ભાઈ, એવું નહીં પૂછવાનું, એ
હે, એ ના કહેવાનું હોય?
ઈ નહીં પૂછવાનું, ઈ દર્શનનો પ્રશ્ન છે, આપણે કેવી લાગે ઈ
પૂછવાનું જ ન હોય ને કોઈ દી. ઘડિયાળ કેવી લાગે હું એ જો.
લાગે એટલે જ પૂછું છું કે નકર તો ઘડિયાળ તો જોતા જ હોય છે, પણ ઘડિયાળ જુદી છે હો.
આ છે ને ફોન સાથે કનેક્ટ થઈ ગયો.
અરે
હા, એટલે આમાં આમાંથી
એપલની વોચ છે.
વાહ વાહ,
ફોન ઉપડી જાય, ફોન લાગી જાય, એવું બધું થાય.
તો તો મોંઘા ભાઈલી ભાઈ. હા
મમ્મી જો
વાહ, સરસ હો.
કેવી છે,
આરામ હારી, કઈ ઘટે નહીં.
જો મારી વોચ કેવી છે.
વાહ, કલર
કેટલી ટ્રાય કરી તો એ માંડ એક મેળ પડ્યો કા.
હા.
દર્શન થાકી ગયો તો હવે તું આ છોકરી ભેગું જવાય નહીં કલરમાં.
Rose gold.
છોકરીઓના કલર ના મળે ને ઇઝીલી.
જોયું મારી વોચ કેવી છે?
સરસ, મેચિંગ થઈ ગઈ કપડા જોડે.
પિંક કલર લેવામાં વાર લાગે ને પાછી આપણે. બાકી અનેરી દીદીને થોડીક મજા નથી, તમારે બોલવું ના હોય તો ઈશારામાં વાતો કરી શકો, તો આપણા લોકો સમજી જશે.
હમ ખાલી આમ સાઇન લેંગ્વેજ.
સાઇન લેંગ્વેજ નહીં આવડતી.
આમ કરી દે ખાલી.
ઈ સાઈન આપણી.
જોતો એને એનું સીપીયુ ને બધું વાલવા બધે હાવ ઢગલા જ કર્યા જોતો.
લાવજો ભાઈ, આપણું પ્રોસેસર લાગી ગયું છે, જોઈ લ્યો અહીંયા અવળું. અને આપણું એનું સીપીયુ કુલર છે એ આપણે ઉપર લગાડશું. પણ જો કચરો આ કહેતી હતી એમ પ્રમાણે આ હુઈ ગઈ.
મને નીંદર આવે હુવા ચાલ.
હવે
હવે હું મસ્ત બહાર ડિનર કરવા જવાનો પ્લાન છે.
હા.
સેલિબ્રેશન તો આપણું હવે બસ ડિનર બાકી રહ્યું, બધું તો આપણે આખો દિવસ કરી લીધું.
જમવાનું બાકી, જમી આવીએ ને બરોબર મસ્તીનું.
જાશું દર્શન, ક્યાં લઈ જશો જમવા? એ તો કે શું છે રજવાડી?
રજવાડી જઈએ આપણે, કાઠિયાવાડી રેસ્ટોરન્ટ.
બધાને ભાવશે ને પૂછ્યું તે?
બધાયને ભાવશે, બધાયને. તો પહોંચી ગયા છીએ આપણે રજવાડી રેસ્ટોરન્ટ.
હવે આજે ફૂલ મસ્ત ગુજરાતી ડીશ ખાવાનો પ્લાન છે આપણો.
હા ભાઈ, આપણા જો ઓલા પત્તા ના હોય, પત્તા શું કહેવાય એને,
પતરાડામાં આવી છે તો જો ખાલી
પતરાળામાં થાળિયું હે ભાઈ, જોઈ લ્યો. આ બે અહીંયા બેઠા હે પતરાળા. આવી કંઈક ભાઈ, જોઈ લ્યો, સીવેલી હે કાયદેસર જો.
આને બનાવ્યો અને આપણે ઓલા હોય ને પાન.
તો ભાઈ જો આપણા ભાઈ આવી ગયા હે પીરસવા માટે. અને હવે આપણે જમવામાં,
અને આજે જો મસ્તીનું પાન શ્રીખંડ આવ્યું છે, હવે આપણે ચાખીએ તો ખબર પડે કે પાન શ્રીખંડનો ટેસ્ટ કેવો છે.
હા, એની ઉપર એક બે ત્રણ ડૂટી ફૂટી દેખાય જો.
એ તો દેખાય ને. બાકી જો એટલા બધા શાક છે.
હા, ઘણા બધા શાક હે ભાઈ.
તો ભાઈ આ ભાઈ જુનાગઢના છે ને, આપણા વ્લોગમાં કોઈ જો આને ઓળખતા હોય ને તો કમેન્ટ કરીને કહેજો. તો આપણા શું કહેવાય, હાવ પાડોશી જ છે કાં ઉપલેટા ને જુનાગઢ નજીક નજીક.
પાડોશી જ છે, ઉપલેટા જુનાગઢ.
આ તમારી ઓલી હું કહેવાય પ્રમોશન કરવા આવ્યા તો જા છો
Oh, hi. I'm from Baroda. He's from Rajkot. And he's from Mehsana.
હા,
બરાબર બરાબર, બધા ટૂંકમાં ગુજરાતીઓ જ છે.
જુનાગઢ હાથી.
બધા બાજુ આજુબાજુ વાળા જ છે.
એ અમારું.
તો મસ્ત આપણી આખી થાળી પીરસાઈ ગઈ છે ને હું એક આ ઓવરવ્યુ આપી દઉં કે શું છે જમવાનું.
હા,
તો અહીંયા જો બે ને આ ત્રણ જાતના શાક છે, આ વઘારેલો રોટલો, દાળ ને કઢી, રોટલી, વઘારેલી રોટલી, ને આ છે ખમણ, ટોપરા પાક ને શ્રીખંડ અને છાશ આપણી જો જોરદાર છાશ.
આપી દે. હા, ખમણ, શ્રીખંડ રેડી ને, અને છાશ જોરદાર ફૂલ.
અને હવે ફૂલ પેટ જમવાનું થાય છે.
આટલું બધું ઓલું ખાધું તો તારે આજે મુખવાસ બાકી રહી ગયો.
મુખવાસ તો ખાવો જ પડે ને, મુખવાસ વગર કઈ થોડું ખાવાનું હોય.
તમારે કઈ કેવું?
તમને મજા આવી? મજા તો આવી, પણ મુખવાસ તો ખાવો પડે ને. અને હવે આ ભરો ખાઈ તો લીધું.
હાલો ભર દે.
દર્શનનો ચાંદલો થાય છે જો હવે જરાક, એ જેટલા હોય એટલા આપણે નથી જોવા. તો ફાઇનલી જો આ દર્શનનું નવું કાલે મેં જે ગિફ્ટ કર્યું હતું એને સેટઅપ કરી દીધું, કારણ કે એનાથી રહેવાય તો નહીં જ.
લાવો નજીકથી બતાવું. રેવાય તો નહીં જ ને. લાવો જો. જો ભાઈ, આજે ત્રણ ઉપર ફેન દેખાય ને, એ મારું આ શું કહેવાય લિક્વિડ કુલિંગનું છે ફેન. અને લિક્વિડ કુલર જો આ રહ્યું, તમને દેખાતું હોય તો. આ લાઇટ બંધ કરી એકવાર, સોરી. જો નાવ જો, હવે જોવો તમે ખાલી એકવાર સેટઅપ
આખું ચમકે છે હો.
જો, બધુંય લાલ.
લાલે લાલ કરી નાખ્યું. એમાં ઓછા પૂરા બલૂન લગાવ્યા એ લાલ.
હા, એલા ભલે નહીં જો લાલ લાલ.
અને આપણું ડબલ એનિવર્સરીનું મસ્ત સેલિબ્રેશન પતી ગયું છે. અને બસ કઈ નહીં, કેવું હતું સેલિબ્રેશન, કેવી મજા કરી અને કેવું હતું એ તમે લોકો જોઈને કહેજો કેવી મજા આવી તમને જોવાની.
તો આવું હતું અમારું કા? કેજો.
બાકી મારી ગિફ્ટ મસ્ત છે.
અમને તો બહુ મજા આવી. ક્યાં આમ ફોટો? ઓહો હો, મારો ફોટો રાખ્યો. ઓહો, thank you, thank you હો ભાઈ, thank you for the watch.
<laughs>
હું હામું કહું.
Thank you, thank you.
સારું હાલો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં, બરાબર ને?
Yes, bye.